મિત્રો, આ વાર્તા એક બાળકના જીવન પર આધારિત છે જેનો ઉછેર એક ગરીબ પરિવારમાં થયો છે, પરંતુ તેમ છતાં તે પોતાની મહેનત અને હિંમતના જોરે તે સ્થાન હાંસલ કરે છે તેના વિશે લોકો વારંવાર સપનામાં જોતા રહે છે. આ વાર્તા એવા લોકોના મોઢા પર થપ્પડ છે જેઓ પૈસાની આગળ માનવીય મૂલ્યોને સ્થાન આપે છે, કોઈ સ્ટેટસ સમજતા નથી. મિત્રો, પૂરી વાર્તા સાંભળો, ખૂબ જ અદ્ભુત વાર્તા છે. બાબા, હું આખી શાળામાં પ્રથમ સ્થાને પાસ થયો છું. એમ જુઓ, શાળાના વિદ્યાર્થીઓએ મને આ કપ આપ્યો છે. હાશિમ ખૂબ ખુશ હતો. પિતા રિક્ષા ચલાવતા હતા. સાવ અભણ, તે પોતાનું નામ કેવી રીતે લખવું તે પણ આવડતું ન હતું. તે હસવા લાગ્યો. તેણે હાશિમના ખભા પર હાથ મૂક્યો, થપ્પડ મારી અને તેની માતાને કહ્યું તેને જઈને કહે, પણ તેની માતા હજી ઘરે આવી ન હતી. હાશિમની માતા હોસ્પિટલમાં સફાઈ કરતી હતી. મા ઘરે આવતા જ હાશિમ દોડીને તેને ગળે લગાડ્યો. "અમ્મા, હું પ્રથમ સ્થાને આવી ગયો છું." માતા તે ખૂબ ખુશ થઈ ગઈ અને પ્રાર્થના કરવા લાગી. હાશિમ અભ્યાસની બાબતમાં ખૂબ જ કાબિલ હતો. એટલું જ કહી દઈએ કે તેણે નાની ઉંમરમાં જ મોટી મોટી વાતો કરવાનું શરૂ કરી દીધું હતું. પરંતુ તેને સરકારી શાળામાં જે પ્રકારનું શિક્ષણ જોઈતું હતું તે મળી શક્યું ન હતું. શાળામાં તેણે ઘણીવાર જોયું કે માસ્તરને બાળકોના ભવિષ્યની એટલી ચિંતા ન હતી. સરકારી શાળામાં ભણતર માત્ર નામ પૂરતું જ હતું. જો બાળક કંઈક ભણે અને સારું ન કરે તો તેને માર મારવામાં આવતો. તે ક્યારેય અમને પ્રેમથી બેસાડીને સમજાવતો ન હતો. તે માર મારવાને જ શિક્ષણ માનતો હતો અને મોટાભાગે ઓફિસમાં બેસીને વાતો કરતો હતો. પણ હાશિમ આવું વર્તન કરવા માંગતો ન હતો. તેની વિચારસરણી ગુલામી ન હતી. એક દિવસ તે કહેવા લાગ્યો, "બાબા, મારે ખાનગી શાળામાં ભણવું છે." પિતાએ હસતા હસતા કહ્યું, "દીકરા, અમે ગરીબ લોકો છીએ. આટલી મોંઘી શાળામાં ભણાવી ન શકીએ." પણ હાશિમ જીદ કરવા લાગ્યો. તે શહેરમાં જે શાળામાં ભણવાની વાત કરતો હતો, નામાંકિત શ્રીમંત લોકો, ઉદ્યોગપતિઓ અને અધિકારીઓના બાળકો ત્યાં ભણતા. પણ હાશિમ એ જ શાળામાં ભણવા માંગતો હતો. પણ પિતા કેવી રીતે રિક્ષા ચલાવતા હતા અને માતા હોસ્પિટલમાં જઈને સફાઈ કરે. હવે પપ્પા વિચારી રહ્યા હતા કે મારે શું કરવું જોઈએ. જ્યારે હાશિમ પણ પિતાની ફરીથી જીદ કરવા લાગ્યો અને શાળામાં માટે પ્રવેશ માટે ફરીથી તે પૂર્ણ કરવા કહ્યું. પિતાએ વિચાર્યું કે દરેક વ્યક્તિ તેના પુત્રના વખાણ કરે છે. મારો પુત્ર સક્ષમ, બુદ્ધિશાળી અને ઇન્શાઅલ્લાહ એક સુશિક્ષિત વ્યક્તિ છે. મિત્રો, વિડીયો લાઇક કરો, કોમેન્ટ કરો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. રચના કરશે. કયો પિતા પોતાના બાળકને સફળ જોવા નથી ઈચ્છતા? બાબાએ થોડા પૈસા બચાવ્યા હતા. હાશિમ આઠમું ધોરણ પાસ કરી ચૂક્યો હતો. હવે તે આ શાળામાંથી મેટ્રિક પાસ કરવા માંગતો હતો. તેણે આઠમા ધોરણમાં આખી શાળામાં ટોપ કર્યું હતું. પિતા હાશિમ સાથે તે અમીર લોકોની શાળામાં પહોંચ્યા. સિક્યુરિટી ગાર્ડે પૂછ્યું, "બાબાજી, ક્યાં જવું છે?" ત્યાં મોટી ગાડીઓ હતી. હાશિમના બાબાએ રિક્ષા ઊભી રાખી. બધા આશ્ચર્યથી જોઈ રહ્યા હતા. સિક્યુરિટી ગાર્ડે પૂછ્યું કે ક્યાં જવું છે? ત્યાં બાબાએ નરમાશથી કહ્યું, "હું મારા પુત્રને દાખલ કરવા માંગુ છું." સિક્યુરિટી ગાર્ડે હાશિમ અને તેના પિતા તરફ જોયું અને હસીને કહ્યું, "બાબાજી, લાગે છે કે તમે ખોટી શાળામાં આવ્યા છો. તમારું બાળક અહીં ભણી શકશે નહીં." વેલ, સિક્યુરિટી ગાર્ડે તેને અંદર મોકલી દીધો.
શાળા અંદરથી કોઈ પાર્કથી ઓછી નહોતી. સુંદરતા, સ્વચ્છતા હતી. રંગબેરંગી ફૂલોના છોડ હતા. હાશિમ ખૂબ ખુશ હતો. ક્યારે પ્રિન્સિપાલે ફોન કર્યો ત્યારે બાબા જૂના કપડાં પહેરીને હાશિમનો હાથ પકડીને ઓફિસમાં પ્રવેશ્યા. પ્રિન્સિપાલ મેડમે તેની સામે આશ્ચર્યથી જોયું. "મહેરબાની કરીને બેસો. મને કહો કે તમે કેવી રીતે આવ્યા છો?" હાશિમના પિતાએ નરમાશથી કહ્યું, "મેડમજી, મારે મારા પુત્રને આ શાળામાં પ્રવેશ અપાવવો છે." મેડમ હસવા લાગ્યા. "ભાઈ, તમે શું કામ કરો છો? તમારું શું કામ છે?" બાબાએ નરમાશથી કહ્યું, "મારું નામ બશીર છે. હું રિક્ષા ચલાવું છું અને આ મારો પુત્ર હાશિમ છે, જે અભ્યાસમાં ખૂબ જ ઝડપી. તેનું સ્વપ્ન આ શાળામાં ભણવાનું છે." મેડમે હસતા હસતા કહ્યું, "શું?" બશીર પછી હળવેશથી બોલ્યો, "મેડમ, હું આટલું જ જાણું છું, અહીં ભણતા બાળકો સફળ થાય છે." મેડમે કહ્યું, "બીજું શું ખબર છે?" બશીર ચૂપ થઈ ગયો. મેડમે હળવેશથી કહ્યું, "અહીં પ્રવેશ ફી 1 લાખ રૂપિયા પ્રવેશ ફી છે. પછી વાર્ષિક ફી 40,000 છે. શું તમે આટલી ફી ચૂકવી શકશો?" બશીર પાસે જે તેણે માથું નમાવ્યું અને કહ્યું, "મેડમ, કૃપા કરીને મારા પુત્રને પ્રવેશ આપો. હું ફીની વ્યવસ્થા કરીશ." મેડમે બશીર સામે જોયું અને કહ્યું, "કાલે તમારા પુત્રનો ઇન્ટરવ્યૂ લેવાશે, ત્યારબાદ નિર્ણય લઈશું. તમે નોંધણી કરાવવા માગો છો કે નહીં? તમે હવે ઘરે જાઓ." એટલામાં જ સ્કૂલના ચેરમેન આવ્યા અને તેઓ કોણ હતા? મેડમને કહ્યું કે તે રિક્ષા ચલાવે છે અને કહે છે તે તેના પુત્રને અહીં ભણાવવા માંગે છે. ચેરમેન હસી પડ્યા કે તેઓ કેવા લોકો છે? વિશ્વમાં હવે ઓટો માલિક કોઈપણ રીતે આ શાળાનો સિદ્ધાર્થ મારો પુત્રને અહીં ભણાવવાનો છે. અહીં કોઈ ગરીબ બાળક ભણી શકતું નથી. આ શાળા માત્ર અમીરો માટે છે. આ વેચનાર કે તંદૂર વેચનાર કે રિક્ષા ચાલકનું બાળક અહીં ભણી શકતું નથી. બશીર ખૂબ જ પરેશાન હતો. માટે મારે આટલા પૈસા ક્યાંથી લાવવા જોઈએ? હું મારા હાશિમને કોઈ પણ ભોગે ભણાવવા માગું છું. મારે કોઈ મુકામ સુધી પહોંચવું છે. હાશિમ તેના પિતાની મુશ્કેલી અનુભવી રહ્યો હતો, પણ મૌન હતો. સમસ્યાના કારણે બાબા ખોરાક પણ ખાધો ન હતો. બીજા દિવસે બશીર તેના પુત્ર સાથે શાળાએ પહોંચ્યો. ઇન્ટરવ્યૂ લેતી ટીમે બેઠી હતી. તેણે વિવિધ પ્રશ્નો પૂછ્યા, જેમાં સૌથી મુશ્કેલ પ્રશ્ન હતો, પણ હાશિમ દરેક પ્રશ્નનો જવાબ આપતો રહ્યો. બધાને એકદમ નવાઈ લાગી. ઇન્ટરવ્યૂમાં પાસ થયો, પણ સ્કૂલના ચેરમેને કહ્યું, "આ રિક્ષા ચાલકના દીકરાને સ્કૂલમાં એડમિશન કેવી રીતે આપવું? આ અશક્ય છે. વરિષ્ઠ લોકોના બાળકો અહીં અભ્યાસ કરે છે. તેમણે અહીં વાંચો કે રિક્ષા ચાલકના બાળકો તમારા હિતના સમજશે." બધાએ સંમતિ આપી, તમે એકદમ સાચા છો. પણ પ્રિન્સિપાલ મેડમે કહ્યું, "બાળક સક્ષમ છે, શાળાનું ગૌરવ અપાવશે." તે આ બધી જ વાતો કહેતો હતો. હાશિમે હસતા હસતા કહ્યું, "તમારા સમૃદ્ધ સ્ટેટસ માટે તમને બધાને અભિનંદન. મારે સખત મહેનત કરવી પડશે અને ઉપર ભગવાને પથ્થર પૂરો પાડવાનો છે, એટલે ટાઈમ હું આપીશ." હાશિમ ઊભો થયો, સલામ કરીને ચાલ્યો ગયો. નાના બાળકે મોટી વાત કહી. હાશિમ તેના પિતાને છાતીએ વળગીને રડવા લાગ્યો. "બાબા, પ્રિય, ચિંતા ન કરો. આટલી મોટી શાળામાં ભણવાની જરૂર નથી, જ્યાં લોકો કરતાં પૈસાને વધુ મહત્વ આપવામાં આવે છે. બશીર હસ્યો. દીકરા, જાણે તને ગમે છે. હું અભણ રહી ગયો, મને શું ખબર? હાશિમને ફરી સરકારી શાળામાં પ્રવેશ મળ્યો. પિતાએ રાત દિવસ મહેનત કરી, માતાએ પટ્ટાવાળા તરીકે કામ કર્યું અને દવાખાનું સાફ કર્યું. હાશિમ મેટ્રિકમાં ટોપ આવ્યો. દર વર્ષે સમય પસાર થાય છે. પ્રથમ સ્થાને પાસ થયા પછી કાયદાનો અભ્યાસ શરૂ કર્યો. તે તેના માતા પિતાનો એકમાત્ર સંતાન હતો. બશીરે પોતાના પુત્રને સફળ જોવા માટે સર્વસ્વ બલિદાન આપી દીધું હતું. પરંતુ હવે બશીર વૃદ્ધ થઈ ગયો હતો. હાશિમ સખત મહેનત કરતો રહ્યો. તેને ખબર હતી, જેઓ સખત મહેનત કરે છે તેમને ભગવાન ક્યારેય એકલા છોડતા નથી. એટલા માટે દરેક વ્યક્તિએ પોતાને ગરીબ માનીને સંતાનો સંબંધો તોડી નાખ્યા. કોઈ તેને ગમશે નહીં. હાશિમની માતા 50 વર્ષની હતી. આજે પણ તેના હાથમાં સાવરણી છે. આ માટે તે હોસ્પિટલમાં સફાઈ કરતી રહેતી હતી. પછી તે દિવસ આવ્યો. હાશિમ વકીલ બન્યો અને પછી કાયદાની પ્રેક્ટિસ કર્યા પછી જ્યાં સુધી તે ન્યાયાધીશનો પદ પર ના આવ્યો ત્યાં સુધી તેણે સખત મહેનત કરવાનું બંધ કર્યું નહીં. મિત્રો, વિડીયો લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને આવી જ વાર્તાઓ સાંભળવા માટે નવી નવી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. વાસ્તવિક સફળતાનો દિવસ એ જ હતો જ્યારે બધા સંબંધીઓએ પીઠ ફેરવી દીધી, ત્યારે કોઈએ તેમની સાથે વાત કરવાની તસકી ન લીધી. જ્યારે કોઈનો દીકરો દુબઈમાં કામ કરતો અને કોઈનો દીકરો અમેરિકામાં કામ કરતો, ત્યારે આ સમયે એક 50 વર્ષની વૃદ્ધ મહિલા અને 55 વર્ષનો વૃદ્ધ જૂના કપડાં પહેરેલો હતો. તેમના પુત્ર જજ બનવાની ઉજવણી કરવા માટે એક પાર્ટીમાં હાજર હતા. બશીરના આંખમાં આંસુ હતા. તેની રિક્ષા પાસે ઊભી રહીને રડી રહ્યો હતો. આજે દીકરો જજ બન્યો. હાશિમ માતા અને પિતાનો હાથ પકડીને સ્ટેજ પર લઈ ગયા. બધા તાળીઓ પાડવા લાગ્યા અને બીજે જ દિવસે અખબારમાં હાશિમ સાથે માતા પિતાનો ફોટો પણ આવી ગયો. જજ શ્રી હાશિમ સાહેબ તેમના માતા પિતા સાથે ખુશીની પળો વિતાવી રહ્યા હતા. એક દિવસ એવું થયું, એક વૃદ્ધ માણસ જેનો ચહેરો પરંતુ ઘાવના નિશાન હતા અને વકીલ સાથે જજ પાસે આવ્યા હતા. વકીલે હાશિમને કહેવાનું શરૂ કર્યું, સાહેબ, અમેરિકન સ્કૂલના ચેરમેનના પુત્રોએ પિતા પાસેથી બળજબરીથી મિલકત તેમના નામે કરાવી લીધી, પરંતુ હવે તેમના બાળકો તેમને પોતાની પાસે રાખવા તૈયાર નથી. તેઓ ઈચ્છે છે કે તેમને ન્યાય મળવો જોઈએ. જ્યારે હાશિમે પેલા વૃદ્ધ તરફ જોયું તો તે ખુરશી પરથી ઊભો થઈ ગયો અને પેલા વૃદ્ધની નજીક આવ્યો. બાબાજી, તમે મને ઓળખો છો? હું કોણ છું? વૃદ્ધે નકારાત્મક માથું હલાવ્યું અને કહ્યું, ના દીકરા. એટલામાં હાશિમના બાબાનો ફોન આવ્યો. દીકરા, હું તારા દરબારની બહાર બેઠો છું. ડૉક્ટર પાસે જવું પડશે. હું રાહ જોઉં છું. હાશિમે તેના પિતાને કોર્ટની અંદર આવવા કહ્યું. પછી તેણે વૃદ્ધોને સંબોધીને કહ્યું, સાહેબ, તમે અમેરિકન સ્કૂલના ચેરમેન અને માલિક છો. યાદ રાખો, 13 વર્ષ પહેલાં અહીં એક બાળક આવ્યું હતું, જેના પિતા રિક્ષા ચલાવતા હતા. તે બાળકે ઇન્ટરવ્યૂ દરમિયાન દરેક સવાલના જવાબ આપ્યા હતા, પણ તમે એમ કહીને પ્રવેશ ના આપ્યો, અમીર વર્ગના બાળકો આ શાળામાં અભ્યાસ કરે છે અને રિક્ષા ચાલકનું બાળક અહીં નહીં ભણતું. આ અમારું અપમાન છે અને તમે એ બાળકને પ્રવેશ આપ્યો નથી. શું તમે જાણો છો કે તે બાળક કોણ છે? તે જજ હાશિમ છે. તે તમારી સામે ઊભો છે અને તે વૃદ્ધ માણસ જે સામે સામે ચાલી રહ્યા છે, તે તમે અજ્ઞાન કહ્યા હતા, તે ઘણી બધી વાતો કહી હતી, તે આ જજના પિતા બશીર સાહેબ છે. હવે હું તમને શું કહું, તમે અજ્ઞાન છીએ કે અમે અજ્ઞાન છીએ? સામે કહેનાર અજ્ઞાની સામે રડે છે કે મારા બાળકોએ બધું છીનવી લીધું, મને તમારી સાથે રાખવા નથી માંગતા. મેં સાંભળ્યું છે કે તમારા બાળકો તમારી શાળામાં ભણતા હતા. એક દીકરો તમારો ઇન્સ્પેક્ટર છે, ક્યારેક ક્યારે તમને મળવા આવતો નથી અને બીજો કોઈ ડિપાર્ટમેન્ટ ક્લાર્ક છે. અધ્યક્ષ રડવા લાગ્યો. આસિમે વૃદ્ધના આંસુ સાફ કર્યા અને પ્રેમથી બોલ્યો, મારો ઈરાદો તમને ટોણા મારવાનો કે અપમાનિત કરવાનો નહોતો. હું એટલું જ કહેવા માગું છું કે હું માનું છું કે મોટી અને મોંઘી શાળામાં અભ્યાસ કરીને જ સફળતા મેળવી શકાય નહીં. ભલે હું ખોટો હતો. જે સખત મહેનત કરે તેમના માટે બધું જ શક્ય છે. મારા પિતા અને માતા આખી જિંદગી મહેનત કરતા રહ્યા. બધાએ અમને છોડી દીધા. અમારી ગરીબીની મજાક ઉડાડવામાં આવી. ગરીબીના કારણે મને સારી સ્કૂલમાં એડમિશન ન મળ્યું, પરંતુ તેમ છતાં હું મારી મંજિલ તરફ આગળ વધતો રહ્યો. મેં દિવસ રાત મહેનત કરી અને ક્યારેય હાર ન માની. હું પરિસ્થિતિ સામે લડતો રહ્યો અને ભગવાને મને મારી મહેનતનું ફળ આપ્યું છે અને આજે હું તેમના આદેશથી ન્યાયાધીશ છું. તે કેવી રીતે વાંધો છે? તમે સરકારી શાળામાં ભણો છો અથવા તમારી કોઈ મોંઘી અંગ્રેજી માધ્યમની શાળામાં ભણવું પડશે. તમારે મહેનત કરવી પડશે જ. અધ્યક્ષ આજે તેમના બાળકોના હાથે જેનું અપમાન થઈ રહ્યું હતું તેની પોતાની ભૂલ બદલ શરમ આવી. તેણે કહ્યું કે મારા બાળકોને અંગ્રેજી સંસ્કૃતિ શીખવતી વખતે હું તેમને માનવતા અને મૂલ્યો શીખવવાનું ભૂલી ગયો હતો, જેનું પરિણામ આજે મારી સામે છે. મિત્રો, હું એમ નથી કહેતો કે વધારે પડતું ભણવું કે અંગ્રેજી શાળામાં ભણવું એ ખોટું છે, પરંતુ શિક્ષણની સાથે બાળકોમાં સંસ્કાર આપવાનું પણ જરૂર છે. પછી ભલે ગમે તેટલો મોટો અધિકારી બની જાય, પરંતુ ફક્ત બાળકો જ તેમના માતા પિતાનો આદર કરે છે અને તેમની સેવા કરે છે. જ્યારે તેણે બાળપણથી જ આદર અને સેવા આપવાનું શીખવવામાં આવે છે, પછી ભલે તે અભણ હોય કે શિક્ષિત હોય કે ગરીબ હોય કે અમીર હોય. અને વિદાય લેતી વખતે હું એક બીજી વાત કહેવા માગું છું, પછી ભલે તે ગમે તે હોય સંજોગોમાં તમારા વિશે જે વિચારે છે તે બધું જ પાછળ છોડી દો. તમે છતાં તમારી જાતને મજબૂત રાખો, સફળ બનો અને બધાને કહો કે જો ભગવાન તમારી સાથે છે તો તમને કોઈ હરાવી નહીં શકે. મિત્રો, આ વાર્તા વિશે તમારું શું કહેવું છે તે અમને કોમેન્ટ કરીને જણાવો. વીડિયો લાઇક કરો. આવી જ રીતે વાર્તાઓ સતત જોવા અને સાંભળવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો અને તે ઓલ પર સેટ કરો, તેથી તેથી જ તમે આવનારા વીડિયો સૂચના તરત જ મળી જાય. હું આગલા વીડિયો જોવા મળે ત્યાં સુધી તમારો આભાર. અને મિત્રો, વીડિયો લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો તમારા મિત્રોને અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા જ નહીં. જય હિન્દ, જય ભારત.